નમસ્કાર દોસ્તો, સાથી મિત્રો, આજના વિડીયાની અંદર આપણને એટલું તો જાણવા મળ્યું કે આજનું આ ન્યાયતંત્ર, કોર્ટ, એ ભલે સેશન કોર્ટ હોય, સુપ્રીમ કોર્ટ હોય કે હાઈ કોર્ટ હોય, જેને આપણે ન્યાયાધીશ, ન્યાયાલય, ન્યાયનું મંદિર જેને ગણી રહ્યા છીએ, જેને અત્યાર સુધી ગણતા આવ્યા, પણ એવું હવે સ્પષ્ટ આપણને જોવા મળે છે કે આ હવે ન્યાયતંત્ર ન્યાયનું મંદિર મંદિર રહ્યું નથી. આ મંદિરને હવે આ મંદિરની અંદર માણસોને જોઈ જોઈ અને માણસોને ન્યાય આપવામાં આવી રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક તો નહીં, પણ હકીકતની અંદર જ આખે આખું આ ન્યાયતંત્ર એ ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ ચાલી રહ્યું છે. એ તો આજે સ્પષ્ટપણે આપણને દેખાઈ રહ્યું છે. એનું આજે સ્પષ્ટ ઉદાહરણ આપી દઉં કે આજથી દોઢેક બે મહિના લગભગ થવા આવ્યા છે. તો 2 મહિના પહેલાં આપણે બધા જાણીએ છીએ કે ચૈતરભાઈ વસાવા દ્વારા જે એટીવીટી સભા યોજી ઓફિસની અંદર ડેડિયાપાડા વિસ્તારમાં, અને એ સભાની અંદર એક નાનકડી સભા દરમિયાન બોલાચાલી થાય અને એની અંદર ખાલી ચૈતરભાઈ વસાવા દ્વારા થોડી ઝપાઝપી કરે સામેની પાર્ટી સાથે, એટલે કે સંજય વસાવા સાથે, અને અચાનક થોડાક આક્રોશમાં આવી અને એક કાચનો ગ્લાસ છૂટો મારી દે. આ ફરીથી રિપીટ એટલા માટે કરવા માગું કે આની અંદર એક મોટી વાત આજે તમને જણાવવાની છે. એટલે વિડીયો તો પૂરેપૂરો તમારે જોવાનો છે અને કોમેન્ટ પણ સેક્શન ખુલ્લું આપણે મૂકેલું જ છે મિત્રો, અને શેર કરવાનું અવશ્ય રાખજો. ખાલી એક વજનદાર ગ્લાસ, એફઆઈઆરની અંદર લખે છે કે વજનદાર ગ્લાસ. હવે કાચના ગ્લાસનો વજન કેટલો આવે એ નાનું બાળક પણ જાણે, સમજી શકે. હવે આ એક કાચનો ગ્લાસ ચૈતરભાઈ સંજય વસાવાને ખાલી ફક્ત અને ફક્ત આમ છૂટો માર્યો, બરોબર, અને એ પણ વાગ્યો નથી. અને એના ઉપરથી એમના ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી દીધી.
બરાબર ને? ગંભીર પ્રકારની કલમો લગાવી દીધી અને સતત વારંવાર કોર્ટમાં આજ સુધી રજૂ કરતા ગયા, રજૂ કરતા ગયા, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, અને જેમ બને એમ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર વધુને વધુમાં હજુ રાખવામાં આવી રહ્યા છે. ના તો એમને એમના ભાઈઓ સાથે આદિવાસી દિવસ મનાવવા દેવામાં આવ્યો અને આખા સમગ્ર ભારત દેશની અંદર જ્યારે જન્માષ્ટમી, જન્મોત્સવ, કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી, આ ઉત્સવની અંદર પણ એમને એમના પરિવારથી, એમના સાથી મિત્રોથી વંચિત રાખવામાં આવ્યા. જો કદાચ 15મી ઓગસ્ટે ચૈતરભાઈ વસાવાને આ 13 ઓગસ્ટના રોજ જો છોડી દેવામાં આવ્યા હોત, જામીન મંજૂર કરી, તો એ જન્માષ્ટમીનો તહેવાર ઉજવી શક્યા હોત, પણ એ પણ ના થયું ને આવનારી 28મી ઓગસ્ટ એમને આપી દેવામાં આવી છે. બરાબર ને? હવે આટલા સુધી તો બધું બરાબર, પણ મિત્રો તાજેતરના દિવસોની અંદર સાંભળજો મિત્રો, હવે જે વાત કરું એ ખાસ મેન મુદ્દાની વાત કરું કે આ ન્યાયાધીશ ન્યાયાલય અત્યારે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી ગયેલી છે અને હવે તો એમના ઉપર એક મોટો આખી પાર્ટી ઉપર એક આરોપ લાગી ગયો છે કે અત્યાર સુધી તમામ પ્રકારના લોકો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર 156 છે, 156 જે એમએલએ છે એ તમામ એમાંથી 70%ના લોકો વોટ ચોરી કરી અને એમએલએ બન્યા છે. વોટ ચોરી તો એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવી, પણ આખા મશીનોને હેક કર્યા અને એક એક વ્યક્તિના પાંચ પાંચ જગ્યાએ વોટ નાખવામાં આવ્યા, એવું આપણને કોંગ્રેસ પક્ષના રાહુલભાઈ ગાંધીએ આખા વિશ્વને જણાવ્યું છે અને હજુ પણ એ આંદોલનો ઠેર ઠેર જગ્યાએ ચાલી રહ્યા છે. તો વાત એ છે મિત્રો કે તાજેતરના આજથી લગભગ 5-6 દિવસ પહેલાં દેવાયતભાઈ ખવડ દ્વારા ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કર્યો, સૌ જાણીએ છીએ, સમગ્ર ગુજરાતના વાસીઓ, ગુજરાતના લોકો જાણે છે. કાયદેસર ગાડી સાથે દેવાયતભાઈ આવે છે, બે ગાડીઓ લઈ, એ પણ 15-15 જણા સાથે, અને ધ્રુવરાજસિંહની ગાડીને આગળ પાછળથી ટક્કર મારે છે, આખી ગાડીને તોડી નાખવાની કોશિશ કરે અને ધ્રુવરાજસિંહને 2 નંબરની રિવોલ્વર રાખી અને ધમકાવે છે કે જો તું આગળ પોલીસ કાર્યવાહી કરીશ તો હું તને ઉડાડી દઈશ.
અને પાઇપથી કે ગમે એ લોખંડના સળિયાથી ધ્રુવરાજસિંહ પર જાન લેવા હુમલો કરી નાખે છે. એક હાથે ફ્રેક્ચર કરે છે, એક પગે ફ્રેક્ચર કરે છે, એટલા માર મારવામાં આવે છે અને ધ્રુવરાજસિંહને બે ભાન કરી થઈ જાય ત્યાં સુધી માર મારવામાં આવે છે અને પછી ત્યાંથી ફરાર પણ થઈ જાય. અને પોલીસની અલગ અલગ ટુકડીઓ દ્વારા એમને સતત 5 દિવસની શોધખોળ બાદ દેવાયતભાઈને સુરેન્દ્રનગરના દુધઈ ગામના ફાર્મ હાઉસ ઉપરથી દેવાયતભાઈ ખવડને પકડી પાડવામાં આવે છે, એમની ધરપકડ કરવામાં આવે છે. સૂત્રો તો એમ કહે છે કે દેવાયતભાઈ સામેથી આવીને પોલીસ તંત્રના હવાલે થયા છે. હવે જે હોય બરાબર. હવે મિત્ર, આ કાચનો ગ્લાસનો મારવાનો ગુનો ગંભીર છે કે રિવોલ્વર બતાવી ને લોખંડની પાઇપથી ધડાધડ ધડાધડ માર માર્યો, એ તો સારા નસીબ ધ્રુવરાજસિંહ બચી ગયા, એ ગંભીર ગુનો છે. હવે આ બે ગુનાની અંદર મિત્રો તમે જણાવો કે ચૈતરભાઈ વસાવાએ જે કાર્ય કર્યું એ ગંભીર ગુનો છે કે દેવાયત ખવડે જે કાર્ય કર્યું એ ગંભીર ગુનો છે? હવે દેવાયત ખવડને પકડી તો લીધા, ધરપકડ કરી લીધી, પોલીસ સ્ટેશનમાં હાજર પણ કરવામાં આવ્યા અને એના પછી દેવાયતભાઈ ખવડને વેરાવળની કોર્ટમાં પોલીસ તંત્ર દ્વારા રજૂ કરાવવામાં આવે છે અને 7 દિવસના રિમાન્ડ માગે છે. પણ મિત્રો, જ્યાં સુધી એ કેસનો પૂરેપૂરો તપાસ ના થઈ રહી, એનો જ્યાં સુધી ફેસલો ના આવ્યો ત્યાં સુધી કોર્ટની અંદર મિત્રો 10થી 11 વાગ્યાનો સમય થઈ ગયો હતો. એક બાજુ ચૈતર વસાવાને 5થી 6ના ગાળામાં કોર્ટનો સમય પૂરો કરી દેવામાં આવ્યો અને જ્યારે દેવાયતભાઈ ખવડને આખો દિવસ કોર્ટની અંદર રજૂ કરે છે, એમનો કેસનો ચુકાદો ના આવે ત્યાં સુધી કોર્ટ ખુલ્લી રહે છે. સમજવા જેવી બાબત છે. જે 7 દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા માગવામાં આવ્યા એ પણ કોર્ટે ના મંજૂર કર્યા, એ તો ઠીક વાત છે, પણ આટલા ગંભીર ગુના સામે લગભગ 5થી 6 કલમો લગાવવામાં આવી હતી, 307, 109, ઘણી બધી અનેક પ્રકારની. છતાં 15-15 હજારના બોન્ડ જામીન લઈ અને દેવાયતભાઈને પણ જામીન મળી ગયા, છોડી દેવામાં આવ્યા. એમના સાથી મિત્રો 6-7 જેવા એમને પણ છોડી દેવામાં આવ્યા. તો મિત્રો સમજો, વાતને સમજો કે એક બાજુ ચૈતરભાઈ વસાવા લોકોના સારા કામો માટે અવાજ ઉપાડે અને એમને એક નાનકડી બાબતમાં જેલની અંદર ધકેલી દેવામાં આવે, કોર્ટવાળા પણ હાથ ઊંચા કરી દે, ન્યાયાધીશ પણ હાથ ઊંચા કરી દીધા. અને એક બાજુ દેવાયતભાઈ ખવડ જે ડાયરાઓ કરી, ડાયરાઓની અંદર જુવાનિયાઓને ઉશ્કેરાઈ જાય એવી પ્રકારની વાતો કરે, મોરે મોરા ચકલીઓ કોઈ દાડો બાજ ના બને, લડી લેશું, તોડી નાખશું, આ જ વાતો હોય એમના ડાયરાની અંદર. કોઈ સારા એવા સંસ્કારની વાતો હવે રહી નથી ડાયરાની અંદર. અને છતાં આવા વ્યક્તિને પણ જામીન મળી જતા હોય એ ફક્ત 15થી 20 કલાકની અંદર, આટલા બધા ગંભીર ગુનાઓ કર્યા છતાં. અને વારંવાર આ એક ગુનો એમને નહોતો કર્યો, ઘણા બધા આવા તો એમને ગુના કર્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે શા માટે ચૈતરભાઈને હજુ પણ એક નજીવી બાબત, નાનકડી બાબત, ઈજા પણ નથી થઈ સામેના વ્યક્તિને કોઈ પણ પ્રકારની, અને છતાં તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એટલે શું આખું ષડયંત્ર છે એ લોકોને ચોખ્ખું દેખાઈ રહ્યું છે. પણ આવનારા સમયની અંદર સરકારને કહી દઉં છું, ન્યાયતંત્રને કહી દઉં છું કે હવે પછીની જે 28મી ઓગસ્ટ આવે અને ચૈતરભાઈ વસાવાને જો જામીન અરજી મંજૂર કરવામાં નહીં આવે તો આ ફેરે ચોક્કસ મને એવું દેખાઈ રહ્યું છે કે આદિવાસી સમાજના લોકો, ડેડિયાપાડા વિસ્તારના લોકો, ચૈતરભાઈના સમર્થનમાં જે લોકો છે એ આવનારા સમયની અંદર અત્યાર સુધી ભલે ચૂપ રહીને બેઠા છે, પણ પાણી હવે માથાની બહાર નીકળી ગયું છે, માથા ઉપરથી નીકળી ગયું છે. તો ખાસ આ વિડીયો થકી આ વિડીયોને શેર કરજો કે ન્યાયતંત્ર ન્યાય આપે આવનારી 28 ઓગસ્ટના રોજ, અને ગંભીર પ્રકારના આંદોલનો થાય, ગંભીર પ્રકારની આર્થિક સ્થિતિ જે વિસ્તાર ડેડિયાપાડા વિસ્તારની છે તે બગડી ના જાય, વેરવિખેર ના થાય, ન કે હવે આદિવાસી સમાજ ચૂપ રહેવાનો નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો ખાસ કરીને નમ્ર વિનંતી કે આવનારી 28મી ઓગસ્ટના રોજ સૌથી પહેલાં ચૈતરભાઈ વસાવાનો કેસ હાથ લેવામાં આવે અને એમની જામીન અરજી મંજૂર કરવામાં આવે. બરાબર? તો મળીએ મિત્રો આવનારા નવા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય જોહર, જય આદિવાસી, જય માતાજી.